શંકુ, શંકુ આકાર છે. કયો છે? બીજી કઈ હોય? Hotel. Very good. એના છે એ કોની સાથે વાત કરે? જાગીને વાત કરે છે દીકરો? જગ્યા મળે.
આપણે અહીંયા તમને જુદા જુદા શાકભાજી, જુદા જુદા ફળો આપેલા છે, બરાબર? ત્યાર પછી શું આવે? ઉનાળો.
છે. એ સિવાય રેશમી કાપડ છે, બેજાના છે, સુરોખા.
તળાવ ઊંડું કરવાનું થયું ને, ઊંડું કરવા માટે જે ડાયલોનો ખર્ચો લાગે, ડીઝલના. છે લાઇબ્રેરી ક્યાં છે? આ કબાટ.
માનો કે આપણે ગુલાબી રંગ દૂર પાછો કરવો છે, જાસૂદ પત્ર નાખીએ છીએ તો રંગ પરિવર્તન દેખાણો બધાને કઈ? આપણે લિટમસ પત્ર, પીએચ પત્ર, આની સિવાય.
સાગરા ભરતભાઈ છગનભાઈ, આચાર્ય શ્રી ખજૂરી પ્રાથમિક શાળા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી. હવે અમારી શાળાની જો વાત કરીએ તો અહીંયા શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિ પણ ખૂબ જ સારી રીતે કરાવવામાં આવે છે. અમારા શાળાની અંદર તમામ વર્ગખંડો છે, એ વર્ગખંડોની અંદર તમામ ભૌતિક સુવિધાઓ તો છે જ, સાથે સાથે એ વિદ્યાર્થીઓ પણ એ ખૂબ જ ઉત્સાહથી એ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. બીજી વાત કરીએ તો ગણિત વિજ્ઞાન પ્રદર્શન, એમાં અમારી શાળાએ અત્યાર સુધીમાં એ 5 વખત નેશનલ કક્ષા સુધી અને રાજ્યની અંદર 15 વખત સુધી એ ભાગ લીધો છે. આમ શાળાનું વાતાવરણ એ સુંદર છે અને એના કારણે શિક્ષણની વ્યવસ્થાને કારણે આજુબાજુના લગભગ 11 ગામના વિદ્યાર્થીઓ છે એ અહીંયા શિક્ષણ પ્રાપ્ત કરવા માટે આવે છે. એના માટે સરકાર તરફથી પણ એ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા એ ઉપલબ્ધ કરવામાં આવી છે. એ સિવાય શાળાની અંદર દીપશાળા પ્રોજેક્ટ પણ કાર્યરત છે અને એ દીપશાળા પ્રોજેક્ટ અંતર્ગત ધોરણ 7 અને 8ના બાળકો એ ટેબ્લેટના માધ્યમથી પણ એ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. અને અમારા તમામ શિક્ષકોના એવા પ્રયાસો છે કે વિદ્યાર્થીઓ છે એ શૈક્ષણિક બાબતની અંદર તો આગળ વધે જ, પણ સાથે સાથે તમામ ક્ષેત્રની અંદર એ રમતગમત હોય, કલા હોય કે કોઈ પણ બાબત હોય એની અંદર આગળ વધી અને પોતાનું નામ રોશન કરે.